નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ચોવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. આજના મહત્વના હવામાન સમાચારની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતમાં વરસાદે ફરીથી રંગ રાખ્યો છે. છેલ્લા બે દિવસથી રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં વરસાદના લાવે તેવી ત્રણ સિસ્ટમ સક્રિય છે, જેના કારણે આગામી સાત દિવસ સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના વિવિધ ભાગોમાં વરસાદનું રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે રાજ્યમાં અત્યંત ભારેથી વરસાદ લઈને સામાન્ય વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે શનિવારે વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે વરસાદ અને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગર અતિ ભારેથી વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના બાકીના તમામ જિલ્લાઓમાં અતિભારેથી ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ ઉપરાંત સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, દીવમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તો આ સાથે જ રવિવારે વડોદરા અને ભરૂચ માટે અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે તથા સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં અતિભારેથી વરસાદની આગાહી સામે આવી છે. તો સોમવાર માટે એટલે કે આઠમના દિવસે વડોદરા અને ભરૂચ માટે અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ભાવનગર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના બાકીના તમામ જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે મંગળવારે સુરેન્દ્રનગર, રાજકોટ ઓરેન્જ એલર્ટ અને અત્યંત ભારે વરસાદ સાથે આપવામાં આવ્યું છે. બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા માટે ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત અમદાવાદ, આણંદ, પંચમહાલ માટે અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે તથા સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં અતિભારે વરસાદનું પૂર્વાનુમાન આપવામાં આવ્યું છે. આ સાથે જ બુધવારની આગાહીમાં જોઈએ તો પાટણ, અમદાવાદ, આણંદ માટે ભારે વરસાદની આગાહી છે, જ્યારે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં અતિભારેથી વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે ગુરુવારે પોરબંદર અને દ્વારકા માટે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બસ આજની તે આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો khedut khabar YouTube ચેનલમાં.